ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, પરંતુ એક તરફ અમરેલી લેટરકાંડનો વિવાદ હજી સમ્યો નથી. અમરેલીમાં પણ ચાર નગરપાલિકાની ચૂંટણી માથે આવીને ઊભી છે, પરંતુ અત્યારે હાલ અમરેલીમાં પાયલ ગોટીનો વિવાદ પણ એટલો જ ચાલી રહ્યો છે, કારણ કે અમરેલીમાં જે પાટીદાર દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું હતું તેને લઈને હજી સુધી ન્યાય મળ્યો નથી. એટલા માટે લોકોમાં અત્યારે હાલ આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અસર કેવી જોવા મળી રહી છે, એટલું જ નહીં કેમ ત્યાં ભાજપમાં અંદરો અંદર આટલા ડખા ચાલી રહ્યા છે, તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ગુજરાતમાં છાસઠ નગરપાલિકા, તેની સાથે જ એક મહાનગરપાલિકા એટલે કે જૂનાગઢની ચૂંટણી આવી રહી છે. આપણે અત્યાર સુધી જોતા આવ્યા છીએ કે ભાજપમાં અંદરો અંદર આંતરિક વિખવાદ ચરમસીમાએ પહોંચી ગયો છે, એટલે કે એક જ ભાજપના નેતા બીજા ભાજપની પોલ ખોલતા હોય એવું નજરે આવ્યું છે. અને સૌથી પહેલા જો આ વિવાદની શરૂઆત થઈ હોય તો એ છે અમરેલી લેટરકાંડમાં, કારણ કે અમરેલી લેટરકાંડના જે ધારાસભ્ય છે kaushik vekariya, તેમના જ વિરુદ્ધ એક પત્ર વાયરલ કરવામાં આવ્યો હતો અને આ પત્રમાં Kaushik Vekariyaના વિરુદ્ધ અનેક એવી વાતો લખવામાં આવી હતી. એ પછી દારૂના હપ્તા હોય, રેતી ખનનની કોઈ પણ વાત હોય, પરંતુ એટલે આના ઉપરથી એવું સાબિત થયું હતું કે ભાજપમાં આંતરિક જૂથવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. અને હવે આ જ બધાની વચ્ચે અમરેલીની ચાર નગરપાલિકામાં અત્યારે હાલ જે સોળ ફેબ્રુઆરીએ ચૂંટણી યોજાવાની છે અને આજે ચાર નગરપાલિકા છે એની ચૂંટણીની જવાબદારીઓ કોને સોંપવામાં આવી છે અને અત્યારે હાલ ત્યાંનો માહોલ કેવો છે, કેમ વિવાદ થઈ રહ્યો છે, તે દરેક વિષયની જો વાત કરવામાં આવે તો લગભગ અમરેલીની જો ચાર નગરપાલિકાની વાત કરવામાં આવે તો સૌથી પહેલા તો આવે છે રાજુલા, તે બાદ ચલાલા, જાફરાબાદ અને લાઠી. આ ચારેય નગરપાલિકામાં અત્યારે હાલ ચૂંટણી થવાની છે અને આને જ લઈને અમરેલીમાં જે રાજકારણ છે તે પણ ગરમાયું છે, કારણ કે અત્યારે અંદરો અંદર ખૂબ જ જૂથવાદ ચાલી રહ્યા છે. અને જો પ્રોપર નગરપાલિકાની વાત કરવામાં આવે તો જાફરાબાદમાં વોર્ડ સેવન છે, તેમાં પણ અનેક એવા પુરુષો અને સ્ત્રીઓ છે અને રાજુલામાં પણ તે જ પરિસ્થિતિ છે, ચલાલામાં પણ તે જ પરિસ્થિતિ છે અને લાઠીમાં પણ અત્યારે હાલ રાજકારણમાં ખૂબ જ ગરમાવો આવ્યો છે. જો આગળ વાત કરવામાં આવે લાઠી નગરપાલિકાની તો લાઠીમાં પણ કંઈક આવું જ છે, કારણ કે લાઠીમાં આજે સમગ્ર વિષય છે તેને લઈને પાયલ ગોટીનું જે સરઘસ કાઢવામાં આવ્યું હતું તેને લઈને પણ અત્યારે ખૂબ જ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. એટલે અત્યારે હાલ અમરેલીના જે લાઠીના લોકો છે તે લોકો પણ આ ચૂંટણીને લઈને જાણે તૈયારીમાં ના હોય એવું લાગી રહ્યું છે, પરંતુ આ દરેકની જવાબદારી સોંપવામાં આવી છે સાંસદ ભરત સુતરિયાને. એટલે લાઠીની જે નગરપાલિકા છે તેની જવાબદારી સાંસદ ભરત સુતરિયા છે તેમને સોંપવામાં આવી છે, પરંતુ અમરેલી લેટરકાંડમાં પણ તેમનું જ એટલું જ નામ સામે આવ્યું હતું ને અમરેલીમાં જે જૂથવાદ છે તે અત્યારે ચરમસીમાએ પહોંચ્યો છે, એટલે કદાચ ભરત સુતરિયાને આજે જવાબદારી સોંપવામાં આવી છે એના ઉપરથી પણ એવું લાગી રહ્યું છે કે કદાચ હવે રાજકારણમાં કંઈક નવા જૂની આવવાના એંધાણ છે. હવે જો વાત કરવામાં આવે ચલાલા નગરપાલિકાની તો ચલાલા નગરપાલિકામાં પણ કંઈક આવી સ્થિતિ છે અને આ બધાની વચ્ચે ચલાલાનો જે એક કહી શકાય કે હોદ્દો સોંપવામાં આવ્યો છે જેવી કાકડિયાને, અને જેવી કાકડિયા છે તેમનું આ હોમટાઉન પણ કહેવાય છે, એટલા માટે જેવી કાકડિયા ઉપર પણ આની મોટી એવી જવાબદારીઓ પણ છે, કારણ કે ચલાલા અત્યાર સુધી સૌથી ચર્ચિત નગરપાલિકા રહી છે અને જેવી કાકડિયાનો અમરેલી લેટરકાંડમાં પણ એક ઓડિયો છે તે ખૂબ જ વાયરલ થયો હતો અને તે બાદ અનેક એવા લોકો છે તે લોકોમાં તર્ક વિતર્ક સર્જાયા હતા કે જેવી કાકડિયા શા માટે આવું બોલી રહ્યા છે. અને આજ તરફ હવે અમરેલી લેટરકાંડની વચ્ચે અમરેલીની ચાર નગરપાલિકામાં ચૂંટણી આવી રહી છે, જેને લઈને અત્યારે લોકોમાં તો રોષ છે, કારણ કે આપણે અત્યાર સુધી જોતા આવ્યા છે કે કોઈ પણ લેટરકાંડની વાત આવે, અમરેલી લેટરકાંડની વાત આવે તો અમરેલીના લોકો છે તે લોકોમાં ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે. તેની સામે જો વાત કરવામાં આવે કોંગ્રેસની, તો અત્યારે હાલ કોંગ્રેસ અમરેલીમાં ખૂબ જ એક્ટિવ મોડમાં દેખાઈ રહ્યું છે. કારણ ફક્ત એટલું જ છે કે અમરેલીમાં જે તે લેટરકાંડ થયો હતો તે સમયે જો કોઈ પાટીદાર દીકરીની પડખે આવ્યું હોય તો એ છે કોંગ્રેસના નેતાઓ. આપણે જોયું હતું કે પરેશ ધાનાણી દ્વારા પણ ચર્ચાનો ચોરો કરવામાં આવ્યો હતો, તે બાદ તેમને અકળ મૌન લીધા હતા, ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું, ઉપવાસ આંદોલન કરવામાં આવ્યું હતું. એટલા માટે પણ કદાચ કોંગ્રેસના નેતાઓ છે તે ત્યાં વધારે મજબૂત દેખાય છે. તેની જ સામે જેનીબેન ઠુમ્મર છે, તેમને પણ આ દીકરીને ન્યાય અપાવ્યો હતો. આમ આદમી પાર્ટીની વાત કરવામાં આવે તો દીકરીના વકીલ બન્યા હતા ગોપાલ ઇટાલિયા. એટલે આજે અમરેલીની ચાર નગરપાલિકા છે તે નગરપાલિકામાં પણ અત્યારે રાજકારણ ખૂબ જ ગરમાયું છે, કારણ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીની વચ્ચે કુતિયાણા નગરપાલિકા છે, એક જેતપુર નગરપાલિકા છે, તેની સાથે જ અમરેલીની આ ચાર નગરપાલિકા, જાફરાબાદ લઈ લો, લાઠી લઈ લો, ચલાલા લઈ લો, એ દરેક જગ્યાએ પણ રાજકારણમાં એટલો જ ગરમાવો આવ્યો છે. કારણ કે જ્યારથી લેટરકાંડનો વિવાદ સામે આવ્યો હતો અને તે બાદ અચાનક જ સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું એલાન થયું હતું, એટલે એના ઉપરથી હવે સાફપણે લાગી રહ્યું છે કે કદાચ આ ચાર નગરપાલિકાની ચૂંટણી પહેલા ભાજપમાં પણ કદાચ કોઈ નવો ભૂકંપ આવી શકે છે અથવા તો પછી ભાજપમાં પણ ભડકાની સ્થિતિ ઉત્પન્ન થઈ શકે છે, કારણ કે સાંસદ bharat sutariya છે, તેની સાથે જ જેવી કાકડિયાનું પણ હોમ ટાઉન કહેવાય છે. અને જે તે સમયે આપણે જેવી કાકડિયા વિશે પણ વાત કરી કે તેમનો પણ એક ઓડિયો ખૂબ જ અમરેલી લેટરકાંડને લઈને વાયરલ થયો હતો, જેમાં આ દીકરી વિશે પણ બોલવામાં આવ્યું હતું. એટલા માટે કદાચ હવે જેવી કાકડિયાનું જે હોમ ટાઉન કહેવાય છે તેના ઉપર પણ એક મોટો ખતરો ઊભો થઈ શકે છે. અને તેની જ સામે અમરેલી લેટરકાંડમાં જેટલા પણ કોંગ્રેસના નેતાઓ હતા તે દરેક નેતાઓ એટલા જ એક્ટિવ મોડમાં જોવા મળ્યા હતા. એટલે કદાચ હવે આ ચાર નગરપાલિકામાં ભાજપ અને કોંગ્રેસ આમને સામને આવીને ઊભા રહી ગયા હોય એવું પણ લાગે છે. જો કે હવે અઢાર ફેબ્રુઆરીએ ખબર પડશે કે આનું પરિણામ શું આવે છે અને ખરેખર આ અમરેલી લેટર કાંડની ભાજપ ઉપર કોઈ અસર થાય છે કે કેમ તે પણ હવે આગામી દિવસોમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.